આજે જે રક્તદાન કેમ્પ યોજેલો છે એ ગુજરાત રાજ્યના તમામ માન્ય કર્મચારી સંઘો દ્વારા યોજેલો છે. એમનો મૂળ હેતુ તો માનવ સેવાની સાથે સાથે ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી અને આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ આ રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અમે આ રક્તદાન કેમ્પ દ્વારા એક મોટી માનવ સેવાની સાથે સાથે ગુજરાતના નામે એક વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર સમગ્ર ગુજરાતની અંદર ત્રણસો ને ચાલીસ રક્તદાન કેમ્પ છે અને સમગ્ર ગુજરાતમાં એક લાખને તેત્રીસ હજાર જેટલું રજિસ્ટ્રેશન થયેલું છે. ગુજરાતની ગુજરાતની અંદર, એમાંય મોરબી જિલ્લાની અંદર ચાર રક્તદાન કેમ્પ નક્કી કરેલા છે. ટંકારા ઓરપેટ કન્યા વિદ્યાલય, વાંકાનેર નગરપાલિકા ટાઉન હોલ અને હળવદ એપીએમસી અને મોરબી માળિયાનો સંયુક્ત રક્તદાન કેમ્પ સંસ્કાર બ્લડ કેમ્પમાં યોજેલો છે અને મોરબીમાં કુલ તેત્રીસો જેટલા રક્તદાતાઓનું રજિસ્ટ્રેશન થયેલું છે, જેની અંદર સમગ્ર ધર્મપ્રિય, રાષ્ટ્રપ્રિય જનતાએ અમને ખૂબ સહકાર આપેલો છે અને આ વર્લ્ડ રેકોર્ડ આજે અમે ગુજરાતના નામે કરીશું. ન ભૂતો ન ભવિષ્યતિ એવો આજનો દિવસ છે. સાવરિયા એસપી, મોરબી જિલ્લા આચાર્ય સંઘ પ્રમુખ, ગુજરાત રાજ્ય કલ્યાણ નિધિ કન્વીનર અને મોરબી જિલ્લા બ્લડ કેમ્પના કન્વીનર.